ભરૂચ તાલુકાના દયાદરા યુવાનની હત્યાનો ભેદ ઉકેલી તાલુકા પોલીસે એક મહિલા સહિત ત્રણની ધરપકડ કરી છે. ગત તારીખ અઢાર પાંચ બે હજાર સત્તરના રોજ ભરૂચ તાલુકાના દયાદરા ગામ પાસેથી પસાર થતી ભૂખી ખાડી નજીક એક ઝાડ નીચેથી હત્યા કરાયેલી ફેંકી દેવાયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. જેની તપાસમાં ભરૂચ તાલુકા પોલીસે મોબાઈલ ટ્રેસિંગના આધારે એક યુવતી સહિત કુલ ત્રણની અટકાયત કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. પ્રાપ્ત વિગત અનુસાર ભૂખી ખાડી પાસે કોઈ યુવાનની લાશ મળી આવતા પોલીસને જાણ થતા પીઆઈ કરમુર પોતાના સ્ટાફ સાથે ભૂખી ખાડી પર દોડી આવ્યા હતા. જેમણે લાશનું નિરીક્ષણ કરતા માથાના ભાગે કુહાડીનો ઊંડો ઘા નિશાન જોઈ કોઈ અજાણ્યા શખ્સે કુહાડી મારી હત્યા કરી લાશને ભૂખી ખાડી પાસે ઝાડ નીચે છોડી દીધી હોવાનું અનુમાન લગાવ્યું હતું. પોલીસે મૃતકના ખિસ્સાની તલાશી લેતા તેમાંથી ડ્રાઇવિંગ લાયસન્સ અને ફોટા મળી આવ્યા હતા, જેને પરથી તે મૂળ મિયાગામ કરજણનો અને છેલ્લા બે વર્ષથી દયાદરા ખાતે રહી વાગરાના વિલાયત ખાતે જીઆઈડીસીમાં જનરલ સ્ટોર ચલાવતો છત્રીસ વર્ષીય જાકીર ઇસ્માઇલ કુંડત હોવાનું બહાર આવ્યું હતું. જેના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કરી ઘટનાથી વાકેફ કર્યા હતા. મૃતકના ઝાકીર કુડત પરિવારજનોના ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાદમાં લાશનું પોસ્ટમોર્ટમ કરાવી હત્યા અંગે વધુ તપાસ હાથ ધરતા મૃતક પાસેના ત્રણ મોબાઈલ જ જે હત્યા બાદ ગાયબ હતા તેને ટ્રેસિંગ કરતા રાખતા ત્રણ મોબાઈલ પૈકીનો એક મોબાઈલ એક્ટિવ થતા જ પોલીસે બાતમીદારોની બાતમી અને મોબાઈલ રાખનારા ઈસમની ઘનિષ્ઠ પૂછતાછ હત્યા કરનારા ઝાકીરની પ્રેમિકા ગીતાબેન સહદેવ વાદી જોગી ઉંમર વર્ષ ત્રેવીસ રહે દયાદરા અરાગામ રોડ બારખોલી, તેનો પતિ સહદેવ જયરામ વાદી જાગી ઉંમર વર્ષ પચીસ તથા તેનો રિક્ષા ચાલક મિત્ર ધર્મેન્દ્ર જસવંત પરમાર ઉંમર વર્ષ પચીસ ત્રણેય પ્લાન બનાવી ઝાકીરને મોતને ઘાટ ઉતાર્યો હોવાની કબૂલાત કરતા પોલીસે ત્રણેયની ધરપકડ કરી રિમાન્ડની કવાયત હાથ ધરી છે.
ગત તારીખ અઢાર પાંચ સત્તરના રોજ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં દયાદરા ગામની સીમમાં એક ઝાકીર નામના ઈસમની અગમ્ય કારણોસર કોઈ માણસોએ કુહાડી જેવા હથિયારથી માથામાં ઘા મારી અને મોત નિપજાવેલ, જે બાબતે ગુનો નોંધાયેલ. જે ગુનાની તપાસના કામે અમોએ મરણ જનાર પાસે બનાવના દિવસે એની પાસે ત્રણ મોબાઈલ હતા, એ મોબાઈલને અમે ટ્રેસિંગ માટે રખાવેલા. જે ત્રણ મોબાઈલો પૈકી એક મોબાઈલ ટ્રેસ થતાં જે અનુસંધાને અમે ત્રણ ઈસમોને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ આવેલા અને તેની આકરી પૂછપરછ કરતાં હકીકત એવી તપાસમાં ખુલેલી છે કે આ કામે ના મરણ જનાર ઝાકીરને આરોપી ગીતા સાથે આડા સંબંધ હતા અને આરોપ મરણ જનાર ઝાકીર એ દયાદરામાં રહેતા હતા અને વાગરા વિલાયત જીઆઈડીસીમાં દુકાન ધરાવતા હતા.